તો જૂનાગઢના માંગરોળમાં દરિયામાં કરંટ જોવા મળ્યું અને દરિયામાં 8 ફૂટ જેટલા મોજા ઉછળ્યા છે. માંગરોળમાં ફરી એક વખત 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હજુ તો માછીમારીની સિઝન શરૂ જ થઈ છે, ત્યાં ફરી 3 નંબરનું સિગ્નલ લાગતા માછીમારોને બેકાર બનવાનો વારો આવ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સંજય અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, માંગરોળના દરિયામાં ફરી એકવાર કરંટ જોવા મળ્યું, 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે, શું વિગતો?
જી ધ્વની, હું આપને જણાવીશ કે માંગરોળની અંદર 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે. ખાસ કરીને દરિયો ગાંડો તૂર થયો છે. દરિયામાં 7 થી 8 ફૂટ જેટલા હાલ મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે માંગરોળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે 10 દી કહી શકાય, 10 દીમાં 3 વખત 3 નંબરનું સિગ્નલ લાગ્યું હોવાનું જે લોકો કહી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે માછીમારોનો જે ધંધો છે, જે 15 ઓગસ્ટથી શરૂ થવાનો હોય છે, ત્યારે આ ત્રીજી વખત જે 3 નંબરનું સિગ્નલ લાગતા હાલ માછીમારો બેકાર બનશે તેવું હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એક તરફ 3 નંબરનું સિગ્નલ છે, બીજી તરફ માછીમારોને દરિયો ખેડવાની મનાઈ છે. ત્યારે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો માછીમારોનો ધંધો ચોપટ થાય તેવું હાલ સામે આવી રહ્યું છે, જેથી કરીને માછીમારોનો હાલ વ્યવસાય બંધ થયો છે. જી.
જી, આભાર સંજય સમગ્ર માહિતી આપવા બદલ.